Welcome to Prapti's Kitchen. આજે આપણે diet bhakhari બનાવીશું જે ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર હશે. તો તેના માટે આપણે ચોપર લઈ લેવાનું છે અને એ ચોપરમાં આપણે વેજ ભાખરી બનાવવાની છે. તો ઘણા બધા વેજીસ ઉમેરીશું, તમે તમારા પસંદના ઉમેરી શકો છો. તો અહીં મેં એક મુઠ્ઠી જેટલી પાલક લીધી છે, એક બંચ કરતાં અડધી પાલક, જેને મેં સારી રીતે વોશ કરી લીધી છે. સાથે જ અહીં અડધા કપ જેટલી કોબી છે, જેને મેં રેન્ડમલી ચોપ કરી લીધી છે, તેને પણ ઉમેરી દઈએ. હવે આપણે તેમાં સાથે ઉમેરીશું કોથમીરના પત્તા. તો અહીં મેં 1/4 કપ જેટલી કોથમીર લીધી છે, તેનાથી સ્વાદ છે તે ઇન્હેન્સ થશે. ત્યારબાદ અહીં તીખાસ માટે એક તીખું લીલું મરચું ઉમેરીશું, જેનાથી થોડી ટેસ્ટી લાગે ભાખરી. ત્યારબાદ આપણે અહીં પનીર લેવાનું છે. તો મેં ઘરનું બનાવેલું પનીર લીધું છે. આ પનીરની રેસિપી ઓલરેડી મારી ચેનલ પર મેં પોસ્ટ કરેલી છે, જે દૂધના ઉપયોગ વગર છાશની મદદથી પનીર બનાવેલું છે. અને તમે વિશ્વાસ નહીં કરો, આ પનીર મહિના દિવસથી સ્ટોર કરેલું છે. જોઈ શકો છો, જરા પણ પીળું નથી પડ્યું અથવા તો કાળું નથી થયું, એવું જ સરસ સફેદ છે અને જરા બેડ સ્મેલ પણ નથી આવતી, એકદમ તાજું જ છે પનીર. એરટાઇટ કન્ટેનરમાં થોડું પાણીની સાથે પનીરને બનાવીને સ્ટોર કરી લો એટલે મહિનાથી પણ વધારે તે સારું રહે છે ફ્રીઝમાં. તેનો વિડીયો જોવો હોય તમારે તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં હું તમને લિંક પ્રોવાઈડ કરી દઈશ. બધું ઉમેરાઈ જાય શાકભાજી એટલે આપણે ચોપરની મદદથી એકદમ સારી રીતે ચોપ કરી લેવાનું છે. તમે તમારા ફેવરેટ વેજીસ ઉમેરી શકો છો, કાંદા અથવા તો દૂધી પણ ઉમેરી શકો છો. મેં અત્યારે આ રીતના બધા વેજીસ લીધા છે. જેમ તમે ભાખરીમાં અથવા તો ડાયટમાં વધારે પડતા વેજીસનો ઉપયોગ કરશો તો તેનાથી ફાઇબરને પ્રોટીન અને વિટામિન્સ પણ મળશે અને સાથે તમારું ડાયટ પણ મેન્ટેન રહેશે. તો વેઇટ લોસ કરવા માટે આ ભાખરી પરફેક્ટ છે, જે વધારે પડતી જ ટેસ્ટી છે. તો જોઈ શકો છો, અહીં આપણે બધું બરાબર ચોપ કરી લીધું છે ચોપરની મદદથી. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ તમારે મિક્સર જારને ઓન ઓફ કરીને બધું ક્રશ કરવાનું છે. કન્ટિન્યુ તેને પીસશો તો એકદમ થીક ગ્રેવી થઈ જશે. હવે બધું એક મિક્સિંગ બોલમાં કાઢી અને અડધા કપ જેટલો જુવારનો લોટ લઈ લેવાનો છે. ફક્ત અડધા કપ જેટલો જ ઉમેરવાનો છે, વધારે નહીં. ડાયટ માટે પણ બેસ્ટ છે અને અત્યારે ઉનાળા માટે પણ જુવાર છે તે ઠંડી, તો એનો ઉપયોગ કરવો. ત્યારબાદ એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, સાથે સ્વાદાનુસાર નમક અને અહીં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ટેસ્ટ માટે ઉમેરી લઈએ. તો જુવાર છે તે ખૂબ જ સારી છે બોડી માટે અને વેઇટ લોસ માટે પણ. જો શિયાળો હોય તો તમે જુવારની જગ્યા પર બાજરાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો મરચાં પાવડર ઉમેરી અને પહેલાં પાણી ઉમેર્યા વગર બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જરૂરિયાત અનુસાર આપણે પાણી ઉમેરવાનું છે. વધારે પાણીની જરૂર નહીં પડે, કેમ કે શાકભાજીમાં ઓલરેડી મોઇશ્ચર હોય છે, પાણીનો ભાગ હોય છે, એટલા માટે પાણી જોઈએ એ મુજબ જ એડ કરી અને લોટને બનાવી લેવો.
તો અહીં બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ એવો ડો બનાવી લઈએ. તો મેં અત્યારે 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી લીધું અને આ રીતે જ થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લઈએ. આ રીતે ઘણી બધી diet recipe મારી ચેનલ પર પોસ્ટ થયેલી છે. સાથે જ તમને સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે અને હા, કાઠિયાવાડની હેલ્ધીની સાથે ટેસ્ટી રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં જોઈ શકો છો, ધીરે ધીરે બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. મેં ફક્ત અત્યાર સુધીમાં 6થી 7 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે. જોઈ શકો છો, બાઇન્ડિંગ આવી ગયું છે. જ્યારે તમે diet bhakhari બનાવો ત્યારે લોટ કરતાં વેજીસનું પ્રમાણ વધારે રાખશો તો તે વધારે હેલ્ધીની સાથે સાથે વેઇટ લોસમાં પણ તમને મદદ કરશે, તો એ વાતનું ધ્યાન રહે. ફક્ત અડધા કપ જેટલા જુવારના લોટની સામે આપણે 1 કપથી થોડું ઉપર શાકભાજી લેવાનું છે અને પનીર ઉમેરો તો તમને પ્રોટીન પણ મળી રહેશે. જો સ્કીપ કરવું હોય તો કરી પણ શકો છો. તો અહીં જોઈ શકો છો, 7થી 8 ચમચીમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે 2 પાર્ટ કરી લઈએ આ લોટના અને 2 ભાખરી બનાવી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં તમે જોઈ શકો છો 2 ભાખરી બનશે. તો અહીં આપણે બટર પેપર લઈ લેવાનું છે અને તેને ઓઇલ વડે થોડું ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે પાટલા અથવા વેલણની જરૂર જ નથી, હાથેથી આપણે આને સ્પ્રેડ કરી અને ગોળ એવો શેપ આપી દઈશું. આ diet ભાખરીમાં વેજીસનું પ્રમાણ આપણે વધારે રાખેલું છે એટલા માટે વેલણનું કામ નથી. આ રીતે આંગળીની મદદથી આપણે ગોળ એવો શેપ આપી દેવાનો છે. સાથે જ તમે મારો આ વિડીયો કયા સિટીમાંથી જુઓ છો તે મને ચોક્કસથી જણાવજો કમેન્ટ સેક્શનમાં. તો લો, અહીં આપણે એકદમ સરસ ભાખરીને શેપ આપી દીધો. હવે તવા ઉપર 2થી 3 ટીપા જેટલું ઘી સ્પ્રેડ કરી અને એકદમ સારી રીતે ફેલાવી લેવાનું છે. ફક્ત 2થી 3 ટીપા જેટલું જ લેવાનું છે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં ઘીનો ઉપયોગ કર્યો છે, કેમ કે ઘીથી સ્વાદ તો વધી જાય છે, સાથે જ ઘીમાં ગુડ ફેટ રહેલા હોય છે, તો ઘીનું સેવન કરવું જ જોઈએ. તમે ડાયટ કરતા હો તો પણ થોડી ક્વોન્ટિટીમાં ઘીનું સેવન કરવું જોઈએ. ભાખરીને ઉમેરી દીધા બાદ ઉપરની સપાટી પર આપણે ફરી 2થી 3 ટીપા જેટલું ઘી છે તેને સ્પ્રેડ કરી લેવાનું છે. હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સારી રીતે ભાખરીને તાવીથાની મદદથી શેકી લેવાની છે. તો અહીં આ ભાખરીને શેકાતા વધારે પડતો સમય પણ નથી લાગતો, ફક્ત 3થી 4 મિનિટમાં આપણી એક ભાખરી છે તે શેકાઈને રેડી થઈ જશે. તો અહીં 2 મિનિટ જેવું થયું છે ગેસની લો ફ્લેમ પર. હવે આપણે તેને પલટાવી અને ચેક કરી લઈએ. તો જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પીની સાથે એટલી સરસ સ્મેલ આવી રહી છે ને કે વેઇટ નથી થતો, જલ્દીથી આપણે ભાખરી ટેસ્ટ કરી લઈએ એવું મન થાય છે. હવે આપણે ફરી તેની એજીસ પર પણ થોડું ઘી ઉમેરી દઈએ. તો અહીં એક ભાખરીને શેકાવામાં ફક્ત એક નાની ચમચી જેટલા ઘીનો ઉપયોગ કરવો.
હવે બધી સાઈડથી, એટલે કે બંને સાઈડથી આપણે ભાખરીને એકદમ સારી રીતે શેકી લીધી છે. હવે આપણે ફરી એ જ રીતે આ બીજી જે ભાખરી રેડી કરી છે તેને પણ આપણે શેકી લઈએ. જોઈ શકો છો, તેને પણ મેં એ જ પ્રોસેસની સાથે સ્પ્રેડ કરી અને ગોળ એવો શેપ આપી દીધો છે. તો જો ઘરના બાળકો અથવા મોટા કોઈ પણ લોકો વેજીસ ખાવાનું અવોઇડ કરતા હોય, પસંદ ના હોય, તો આ બેસ્ટ વે છે. તમારી પસંદના કોઈ પણ વેજીસ ઉમેરી અને જુવારના લોટની આ એકદમ સરસ ટેસ્ટી એવી ભાખરી બનાવીને ખવડાવો, જેથી કરી બધા શાકભાજી ખાશે તો પણ ખબર નહીં પડે એવી સરસ આ ભાખરી બનીને રેડી થાય છે. તો અહીં મેં બંને ભાખરીને શેકી લીધી અને તેને દહીંની સાથે સર્વ કરી લીધી. તમે આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ હેલ્ધી અને ડાયટ સ્પેશિયલ રેસિપી તમને કેવી લાગી. આવી બીજી તમારે સમર સ્પેશિયલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને અત્યારે સમર સ્પેશિયલ શરબત, આઈસ્ક્રીમ અને સાથે અથાણાની રેસિપીઓ પણ ડિટેલમાં ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે મળી રહેશે. તો આવા બધા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.